હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ તથાસ્તુ વિદ્યાપીઠ. તમે જોઈ શકો છો મારી પાછળ સરસ મજાનું લખેલું છે તથાસ્તુ વિદ્યાપીઠ. ત્યાં કને જિજ્ઞેશ દાદાની સ્કૂલ છે, એ આપણે નિહાળવા જવાની છે. અત્યારે સ્કૂલ બને છે, ત્યાં એક મંદિર પણ છે, તે આજ આપણે નિહાળવાનું છે. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને મંદિર આપણે નિહાળીએ. મિત્રો, તમે આ રોડ જોઈ રહ્યા છો તે અમરેલી ભાવનગર રોડ છે, જોઈ શકો છો. અને આ એક્ઝેક્ટ ટોડાની પડખે જ છે, ટોડાથી બે કિલોમીટર અને અહીંથી કેરાળાનો પાટિયો એક કિલોમીટર છે. તમે જોઈ શકો છો આ લોકેશન છે એનું. હવે આપણે અંદર જવાનું છે અને અહીંના મંદિરના દર્શન કરવાના છે. અને ચેનલમાં મિત્રો બન્યા રહેજો. આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈ રહ્યા છીએ. હવે મિત્રો, આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈ રહ્યા છીએ અને આવી રીતે કંઈક લોકેશન છે, તમે જોઈ શકો છો. સ્કૂલ બનવાનું ચાલુ છે. આ એક મંદિર બની ગયું છે સરસ મજાનું. અહીંયા સમૂહ લગ્નનું પણ આયોજન થયું હતું, એ પણ આપણો અગાઉ વીડિયો છે, તે પણ મિત્રો જોઈ લો. હું આની અંદર બાયોમાં લિંક નાખીશ, તે જોઈ લેવી મિત્રો. જોઈ શકો છો સરસ મજાનું હવન કુંડ છે, ત્યાં આપણે જવાનું છે. જોઈ શકો છો, એ હું તમને નિહાળવા નિહાળવાના છે મિત્રો, તો ચેનલમાં બન્યા રહેજો. અને ફરતી કોઈ સરસ મજાના ફૂલ પણ છે, તે હું પણ દેખાડવાનો છું મિત્રો. આપણે આગળ મિત્રો જઈએ તો આ બધું રસ્તો દેખાડે છે મંદિર, મંદિર આ તરફ જવાનો રસ્તો, આપણે આ બાજુ જાવું. મિત્રો, આપણે આગળ આવીએ, તમે જોઈ શકો છો કચરા કચરો કચરા પેટીમાં નાખો. યજ્ઞશાળા આ બાજુ છે, તમે જોઈ શકો છો આ યજ્ઞશાળા છે. અને પ્રેમ મંદિર આપણે એનાથી આગળ છે, એ પ્રેમ મંદિર છે. અને આ બાજુ ગૌશાળા છે અને શૌચાલય પણ છે, તમે જોઈ શકો છો. આવી રીતે જે કામ હાલે છે. આ બાજુ તમે જોઈ શકો છો સરસ મજાનું ગાર્ડન છે, જોઈ શકો છો. અહીં રાત્રે ફુવારા પણ થાય છે, ડેકોરેશન બેકોરેશન બહુ સરસ મજાનું લાઇટિંગ વાળું, તમે જોઈ શકો છો. આ બાજુ પણ સરસ મજાના ફૂલ છે, જોઈ શકો છો. આ બાજુ યજ્ઞશાળા છે, તે તરફ આપણે જવાનું છે, આપણે નિહાળવાના છે મિત્રો. આપણે જઈએ અને જોઈએ. અને તમે જોઈ શકો છો સરસ મજાના વૃક્ષ અને ફૂલ જોઈ શકો છો મિત્રો. સામે દેખાય છે યજ્ઞ છે.
યજ્ઞ અહીંયા ચાલુ જ હોય. અહીંયા જિગ્નેશ દાદાનું પેજ છે, એમાં પણ તમે જોઈ શકો છો. એમાં બધા વીડિયો પણ આવતા હોય છે, જોઈ શકો છો. જોઈ શકો છો આવી રીતે લોકેશન છે. સામે રહ્યું તે પ્રેમ મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. આ મિત્રો તમે ઝાડવા જોઈ શકો છો, સરસ મજાના. કયું ઝાડવું છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. સરસ મજાનું સામે દેખાય તે પ્રેમ મંદિર છે, તે પણ આપણે નિહાળવાના છે. તો ચાલો મિત્રો અંદર જઈએ, પ્રેમ મંદિર નિહાળીએ. મિત્રો આપણે અંદર આવીએ એટલે આ બાજુ તમે જોઈ શકો છો બૂટ ચપ્પલ અહીં ઉતારવાના છે. અને આ તરફ છે પ્રેમ મંદિર, સરસ મજાનું જોઈ શકો છો. લોકેશન એક વખત તમે મંદિરનું જુઓ, સરસ મજાનું લોકેશન છે, સરસ મજાનું મંદિર છે. અંદર આપણે જવાનું છે, દર્શન કરવાના છે. જોઈ શકો છો પ્રેમ મંદિર સરસ મજાનું મિત્રો, તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. આ બાજુ ફરતી કોર કામ હાલે છે સ્કૂલનું, જોઈ શકો છો. આપણે અંદર જઈએ તો ગેટની બે તરફ તમે જોઈ શકો છો હાથી રાખવામાં આવ્યા છે, સરસ મજાના, સરસ મજાના હાથી છે મિત્રો, તમે જોઈ શકો છો. કોતર કામ પણ સરસ મજાનું છે. આ તરફ આવી રીતે ગેટ છે, આ બાજુ પણ સરસ મજાનું છે. આ બાજુ તમે કોતર કામ તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું. આપણે અંદર જાશું ને શૂટિંગ ઉતારવા જતા હશે તો આપણે ઉતારશું શૂટિંગ, નહીંતર નહીં ઉતારી. જોઈ શકો છો સરસ મજાનું. અને હવે આપણે અંદર જાશું. તો આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈ રહ્યા છીએ મિત્રો, પ્રેમ મંદિરની અંદર જોઈ શકો છો. આવી રીતે કાંઈક લોકેશન છે મંદિરનું, જોઈ શકો છો. સરસ મજાની ડિઝાઇન કરવામાં આવી છે, જોઈ શકો છો. સરસ મજાનું ઝુમર, સરસ મજાનું રીતે કોતર કામ કરવામાં આવ્યું છે, સરસ મજાની ડિઝાઇન છે, તમે જોઈ શકો છો. અહીંયા એસી પણ છે, તમે જોઈ શકો છો. ફરતી કોર એસી રાખવાનું છે. આ એસી હોલ છે એમ પણ તમે કહી શકો. અને આ બાજુ તમે મિત્રો દર્શન કરી રહ્યા છો, હવે જોઈ શકો છો કૃષ્ણ ભગવાનને રાધાજીના સરસ મજાનું મંદિર જોઈ શકો છો. સરસ મજાનું મંદિર છે, એકવાર અવશ્ય મુલાકાત લેજો મિત્રો. આ જિગ્નેશ દાદાની જગ્યા છે મિત્રો, જોઈ શકો છો. આ બાજુ પણ તમે જોઈ શકો છો હનુમાનજી મહારાજ દાદાની પ્રતિમા પણ છે, સરસ મજાની. એનું પણ સરસ મજાનું મંદિર છે, ડેકોરેશન પણ છે. આ બાજુ આપણે જઈએ તો ગણપતિ દાદાની મૂર્તિ, જય હો બધા મિત્રોને radhe krishna, જય હો મિત્રો radhe krishna. તમે જોઈ શકો છો સરસ મજાનું ડેકોરેશન છે. ચરણ પાદુકા, છે દાન પેટી, મંદિરનું આવી રીતે લોકેશન છે. સામે મિત્રો તમે જોઈ શકો છો jigdesh dadaનો ફોટો રાખવામાં આવ્યો છે, સરસ મજાનો મોટો લોકેશન. કેવું લાગ્યું મંદિર અવશ્ય એકવાર કોમેન્ટ કરજો મિત્રો. મિત્રો તમારે આ મંદિરે આવવું હોય તો લોકેશનની વાત કરીએ તો આ છે મિત્રો, તમે જોઈ શકો છો અમરેલી જિલ્લો છે, લાઠી તાલુકો છે અને બરોબર ટોડાની પડખે જ છે અને અમરેલી ભાવનગર હાઈવેની પડખે જ છે, એડજસ્ટ રોડના કાંઠે જ છે. તમે બધા અવશ્ય એકવાર મુલાકાત લેવા આવજો મિત્રો. હવે મિત્રો આપણે ધીમે ધીમે બહારની તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, તમે જોઈ શકો છો વિમલભાઈ કાંઈક કહે છે ફૂલ બાબતનું. હું વિમલભાઈ શું કહો છો? વેલ્વેટ ટાઈપના ફૂલ છે એમ કે છે. હા, તમે જોઈ શકો છો એકદમ વેલ્વેટ ટાઈપનું છે ઝાડવું, સરસ મજાનું. તો વિમલભાઈ એમ કહે છે કે આ એકદમ કાશ્મીરમાં થાય એ ઝાડવું છે. આ તરફ આપણે જવાનું છે ધીમે ધીમે બહારની તરફ. આપણે બહારની તરફ જઈએ મિત્રો. હવે મિત્રો આપણે ગેટની પાસે પહોંચી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. આપણે બહારની તરફ નીકળી રહ્યા છીએ અને મિત્રો અવશ્ય સવારે એક એકવાર મંદિરની મુલાકાત લેજો. સરસ મજાનું મંદિર છે, એકવાર તમને મજા આવશે. પરિવાર સાથે આવો, મજા આવે એવી જગ્યા છે સરસ મજાની. હવે મિત્રો આપણે મંદિરની બહાર વહી આવ્યા છીએ. તમે જોઈ શકો છો આ અમરેલી ભાવનગર રોડ છે. આ છે જગ્યા સરસ મજાની તથાસ્તુ વિદ્યાપીઠ, સરસ મજાની નિશાળ નિશાળ બનવાની છે મિત્રો. અને આ અત્યારે મંદિર છે, આ મંદિરની અવશ્ય એકવાર મુલાકાત લેજો મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો અમરેલી જિલ્લામાં સર્વપ્રથમવાર radhe radhe પરિવાર દ્વારા આયોજિત શરદ પૂનમની રાત નાયકને રાસ ગરબાનું આયોજન થવાનું છે. તમે જોઈ શકો છો ગु३વાર સત્તર તારીખે તમારે થવાનું છે રાત્રે આઠ કલાકે. તમે જોઈ શકો છો સ્થળ પણ મારેલું છે, એડ્રેસ પણ મારેલું છે, તમે જોઈ શકો છો. અને તો બધાને આવવાની નમ્ર વિનંતી મિત્રો, જાહેર આમંત્રણ છે.
તો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.